વાત સુરતની. સુરતના 60 કરોડના અંડરબ્રિજને 7 મહિનામાં જ નુકસાન થયું છે. લિંબાયત વિસ્તારમાં આવેલા બ્રિજની જાળીઓ ક્ષતિગ્રસ્ત થઈ. લોખંડની જાળીઓ તૂટતા વેલ્ડિંગથી જોડવામાં આવી. અંડરબ્રિજનો એક તરફનો રસ્તો પણ બંધ કરી દેવાયો. એક તરફથી બંને બાજુના વાહનો પસાર થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટર સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. મહત્વનું છે કે સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં નીલગિરીથી નવા ગામ તરફ જવા માટે રેલવે લાઇન નીચે અંડરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. 60 કરોડના ખર્ચે બનેલા આ બ્રિજને 7 મહિનામાં જ નુકસાન પહોંચ્યું છે. બ્રિજની શરૂઆતમાં મુકાયેલી લોખંડની જાળીઓ તૂટી ગઈ. જાળીઓ તૂટી જતા એક તરફનો રસ્તો બંધ કરી દેવાયો. તાત્કાલિક ધોરણે મનપા દ્વારા તૂટેલી જાળીઓનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું. બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું કામ થયું હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા 60 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ અંડરપાસ બ્રિજની જે જાળીઓ જે છે માત્ર 7 મહિનાની અંદર તૂટી ગઈ છે. દ્રશ્ય બતાવી સીધા જોઈ શકાય છે કે આ સુરત મહાનગરપાલિકા દ્વારા જે છે 7 મહિના પહેલા જ આ અંડરપાસ બ્રિજનું જે છે કામગીરી કરવામાં આવી હતી અને લોકો માટે જે છે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ 7 મહિનાની અંદર જ જે છે આ જાળીઓ જે છે અહીં તૂટી ગઈ છે, જેના લીધે જે છે આ રસ્તો જે છે હાલ તો બંધ કરી દેવામાં આવ્યો છે. સીધા તમને દ્રશ્ય બતાવીશ. મહાનગરપાલિકા દ્વારા 60 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ અને કોન્ટ્રાક્ટરને પૂરેપૂરે પૈસા પણ ચૂકવી દેવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક હલકી કક્ષાનું મટીરિયલ વાપર્યું હોય એ રીતના માની શકાય છે, કારણ આ એટલી જાળીઓ વાહન જે છે અહીંથી સતત પસાર થાય છે, પરંતુ જાળીઓ તૂટી ગઈ એને લીધે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ જોઈ શકાય છે કે જે રીતના અહીં જે છે જાળી તૂટી જવાના કારણે આ ભાગ જે છે ક્યાંક નમી ગયો છે અને નમી જવાના લીધે જે છે અહીંથી વાહનો જે છે હવે પસાર થઈ શકે તેમ નથી. આ જોઈ શકાય છે કે આ લોખંડની પટ્ટી હોય કે આ પાઇપ હોય, આ પાઇપના પણ જે છે ક્યાંક ને ક્યાંક બે કટકા થઈ ગયા હોય આ રીતના જે છે અહીં દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અહીંથી જે સપોર્ટ માટે આખો જે સપોર્ટ લગાવવામાં આવ્યો હતો એ પણ જે છે જે અહીંથી એંગલ જે છે એ તૂટી ગયા છે. ત્યારે કહી શકાય છે કે સુરત મહાનગરપાલિકાએ જે કોન્ટ્રાક્ટરને પૂરેપૂરે પૈસા ચૂકવ્યા હશે ત્યારે હલકી કક્ષાનું કામ કર્યું હોય આ દ્રશ્ય પરથી ક્યાંક માની શકાય છે અને સ્થાનિકો પણ જે છે ક્યાંક ને ક્યાંક આરોપ જે છે કરી રહ્યા છે, કારણ 60 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ અને માત્ર ને માત્ર 7 મહિનામાં આ રીતના જે છે તૂટી જવું તો ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં જે છે આ કામગીરી જે છે દેખાઈ રહી છે. અહીં જે વાહન વ્યવહાર જે છે જોઈ શકાય છે, બીજી બાજુ ટ્રાફિક જામના દ્રશ્ય જે છે અહીં સર્જાઈ રહ્યા છે. શું કહેશો, 7 મહિના પહેલા જ બ્રિજ બનાવવામાં, અંડરપાસ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, જાળીઓ તૂટી ગઈ 7 મહિનાની અંદર.
બધે આવી જ હાલત છે. ખાડાઓ, ભરપૂર ખાડાઓ છે. કોઈ રોડ એવો બાકી નથી જ્યાં ખાડા નહીં હોય. બીજું કોઈ કામ કરવામાં આવતું નથી. ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ નથી. હવે
શું કહેશો, 7 મહિના પહેલા બનાવવામાં આવેલા જાળીઓ તૂટી ગયું,
7 મહિના નહીં, આ 3 મહિનામાં તૂટી ગઈ હતી. ત્યાં વેલ્ડિંગ કર્યું, એ વેલ્ડિંગ બી તૂટી ગયું છે. જુઓ તમે, બતાવી શકો છો તમે.
શું કહેશો, હલકી કક્ષાની કામગીરી કરી હોય?
એકદમ હલકી કહું તો છું, ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ નથી હવે.
કોઈ રસ્તા એવા બાકી નથી જ્યાં ખાડાઓ છે. પોલીસવાળાઓ ખાલી ચોકે ચોકે પૈસાઓ જ ઉઘરાવે છે, બીજું કશું કરતા નથી. એની પહેલી જવાબદારી છે કે રસ્તાઓ સારા રાખે, પછી ભલે ને દંડ લે, બધું બધું પ્રોપર કરાવે છે, બરોબર. એને ચોરી ચકારી, આ તે ખાડા, ભ્રષ્ટાચાર, એના સિવાય બીજું કંઈ નથી રહ્યું.
બિલકુલથી વાહન ચાલક છે કે 3 મહિના પહેલા તૂટી ગઈ હતી.
મેજર એક્સિડન્ટ થઈ શકે છે, આટલી લાપરવાહી ના હોય એમ. આ ત્યાં કોઈ બી ટાયર ફાટે અને ડાયરેક્ટ વાહન બી પલટી ખાઈ શકે છે ત્યાં.
બિલકુલથી કહી શકાય કે જે વાહન ચાલક, બાઇક ચાલક જણાવી રહ્યા છે કે 3 મહિના પહેલા તૂટી ગયેલું ત્યારે વેલ્ડિંગ કરવામાં આવ્યું હતું અને વેલ્ડિંગ પણ ક્યાંક ટકી શક્યું નહીં અને ક્યાંક ને ક્યાંક જે છે આખો જાડીનો ભાગ જે છે નમી ગયો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક રસ્તો જે છે બંધ કરી દેવામાં આવ્યો છે. આ લિંબાયત જે સર્કલ છે, સર્કલથી આ બાજુ જે છે નવા ગામ તરફ જે છે મોટી સંખ્યામાં વાહનો અહીંથી પસાર થતા હોય છે. ત્યારે બીજી બાજુનો જે રસ્તો જોઈ શકાય છે કે નવા ગામથી લઈને લિંબાયત તરફ જવાનો રસ્તો છે અને ક્યાંક ડિંડોલી કે પછી પર્વત ગામનો જે છે આ બંને રસ્તા કહી શકાય છે. ત્યારે આ બંધ પડી જવાના લીધે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ એક જ તરફનો રસ્તો હાલ ચાલુ છે અને ક્યાંક મોટી દુર્ઘટના પણ બની શકે છે. શું કહેશો, આ રીતના 7 મહિનાની અંદર તૂટી જવું?
સર, આયા બે જણ એને ઝડપાઈ ગયેલા હતા અહીંયા બે દિવસ પહેલા પડી ગયેલા હતા. તો અમે કીધું હતું અંદર ઓલો ઝોન ઓફિસ છે ને, એટલે કીધું હતું કે અહીંયા બે જણ ઝટકાઈ ગયેલા હતા, એટલે હવે તો કરશે એવું કઈ.
શું કઈ ઈજાઓ પહોંચી હતી એમને?
ઈજા નથી પહોંચ્યું તો ખાલી ભટકાઈ ગયેલા હતા. જરાક આવ્યું હતું, જરાક પગને લાગી ગયું હતું આ ભાઈને. મારા બે દોસ્તારો જ હતા એ એટલે.
બિલકુલથી અકસ્માતની જે ઘટના પણ બની છે, દુર્ઘટના બી અહીં બની છે અને આ રીતના સ્થિતિ સર્જાઈ છે. વાહન ચાલકો જણાવી રહ્યા છે કે આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય એ રીતના પણ જે છે અહીંના સ્થાનિકોનો આરોપ છે. પરંતુ મહત્વની વાત એ જ કહી શકાય કે માત્ર 7 મહિનાની અંદર મસ્ત મોટી રકમ 60 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ અને 60 કરોડના ખર્ચે શું આ રીતના કામ હોઈ શકે છે? તે સૌથી તપાસનો પણ એક મોટો વિષય છે કે અહીં કોન્ટ્રાક્ટરની જ મિલીભગત હતી કે મહાનગરપાલિકાના અધિકારીની પણ મિલીભગત હતી. જો યોગ્ય દિશામાં તપાસ કરવામાં આવે તો સામે આવી શકે છે. કારણ આ જે જાળીઓ જે છે, લોખંડની જાળીઓ હલકી કક્ષાની છે, એની ગુણવત્તા તપાસવાની જરૂર છે. પરંતુ હાલ ક્યાંક ને ક્યાંક જે રીતના જે છે આ જે જાળી તૂટી જવાના કારણે વાહન ચાલકો પરેશાન છે. એક જ તરફનો જે રૂટ ચાલુ છે, બંને વાહનો એક જ રસ્તે પસાર થઈ રહ્યા છે. જો અકસ્માત સર્જાય, કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો કોઈનો જીવ પણ જઈ શકે છે. પરંતુ બીજી બાજુ મહાનગરપાલિકા તંત્ર દ્વારા હાલ તો રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે એ કામગીરી પણ યોગ્ય દિશામાં થવી જોઈએ એ રીતના સ્થાનિકોની માંગ છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.